નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યો છો S live news bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. મુંબઈ હાઈવે પર અકસ્માતમાં ચૌદ મુસાફરોના મોત. રથયાત્રાની પૂરજોશમાં તૈયારી શરૂ. ત્રેસઠ વર્ષ બાદ રથની ઊંચાઈ વધારાશે. સાબરમતીની શુદ્ધિકરણ અભિયાન જૈસે થેની પરિસ્થિતિ, લીલની સમસ્યા ઠેરની ઠેર. ક્રાંતિવીર સાવરકરની એકસો એકત્રીસમી જન્મ જયંતિએ મહાનુભાવોની પુષ્પાંજલિ. આઠમી વર્લ્ડ ઓસન ડે, અમેરિકામાં સમુદ્ર કિનારે ઉજવણીની તૈયારીઓ. મુંબઈ અમદાવાદ હાઈવે પરના મનોર પાસે ગુજરાતની એક લક્ઝરી બસ અને ટેન્કર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા ચૌદના મોત નિપજાયા હતા, જ્યારે ઓગણચાલીસને ઈજા થતા સારવાર અર્થે કાસા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પોલીસના જણાવ્યા અનુસાર કાબરા ટ્રાવેલ્સની લક્ઝરી બસ અમદાવાદથી મુંબઈ જઈ રહી હતી, ત્યારે મનોર પાસે ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ટેન્કરના ડ્રાઈવરે વાહન પરનો કાબુ ગુમાવી ટેન્કર ડિવાઈડર કુદાવીને સામેથી આવી રહેલી લક્ઝરી સાથે અથડાઈને ધડાકાભેર પડી ગઈ હતી, જેમાં લક્ઝરી બસના કૂચો થઈ જવા પામ્યો હતો.
લક્ઝરી હતી ને અમદાવાદથી બોમ્બે જતી હતી અને ટેન્કર બોમ્બેથી એ બાજુ આવતો હતો, ગુજરાત બાજુ, અને ટેન્કરે ડિવાઈડર ક્રોસ કરીને લક્ઝરીને ઠોકર મારી. લક્ઝરીનું બેનું સામે સામે ટક્કર થઈ ગઈ. એમાંથી ચૌદ ચૌદ માણસ જગા પર સ્પોટ થઈ ગયા. બીજા બધા સિરિયસ છે, એને જેટલાને એમાં ભરતા છે એમ્બ્યુલન્સમાં બધાને શિફ્ટ કરતા છે આજુબાજુ. અને બીજા જે આંકડો છે મરવાનો હજી કંઈ બીજો બહાર નથી પડ્યો. ઘાયલ તો લગભગ સમજો ને કે વીસ બાવીસ તો ઘાયલ અમે એમ્બ્યુલન્સમાં ગયા. અમે લોકો લઈને આવ્યા ત્રણ જણાને, બીજી બધી એમ્બ્યુલન્સ નીકળી, ચાર પંદરક એમ્બ્યુલન્સમાં ગઈ હતી. આજ મનોર કે છે જે ચારોટીથી બાવીસ કિલોમીટર મનોર સ્પોટ છે, ટર્મ ટર્નિંગ છે, તેને મેનવર મિનવર કહે છે. એકચ્યુઅલી સ્પોટની જે મેનવન.
अहमदाबाद से बॉम्बे आ रहा था। तो बस बस एकदम से जब हमारी नींद, हम तो सोए पड़े थे, नींद खुली तब देखा तो पूरी बस आधी हुई हुई थी, आधी ख़त्म थी। और फिर हमने मैंने मैं निकला और मैंने भैया को निकाला, तो उनका पैर फ्रैक्चर हुआ हुआ था तो उनको उठवा दिया हमने।
આ અકસ્માતના પગલે મુંબઈ અમદાવાદ હાઈવે પર ટ્રાફિક જામ થઈ જવા પામ્યો હતો. પોલીસે ભારે જહેમત બાદ પરિસ્થિતિને થાળે પાડી હતી. આ અકસ્માતના એક જ પરિવારના ત્રણ સભ્યો સહિત ચૌદના મોત નીપજ્યા હતા. ભગવાન જગન્નાથજીની એકસો સાડત્રીસમી રથયાત્રા આવી રહી છે ત્યારે સૌ કોઈ શ્રદ્ધાળુઓની નજર પહેલા ભગવાન જગન્નાથ પર પડે, ત્યારબાદ રથ પર પડે છે. દર વર્ષ કરતા આ વર્ષે રથમાં કંઈક અલગતા હશે, કારણ કે આ વર્ષે રથની ઊંચાઈમાં બે ફૂટનો વધારો કરી દેવાયો છે, જેના પગલે ભગવાન જગન્નાથજી સહિત સુભદ્રાજી અને બલરામના રથની ઊંચાઈમાં વધારો કરાતા શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શન કરી શકશે. દર વર્ષે ભગવાનના દર્શન કરવામાં શ્રદ્ધાળુને અડચણ ઊભી થતી હોવાના પગલે જગન્નાથજી મંદિરના ટ્રસ્ટી સહિતના સભ્યો દ્વારા આ નિર્ણય લેવાયો હતો.
પચાસની અંદર બનાવવા નવા બનાવવામાં આવ્યા હતા ત્રણેય રથ. ત્યાર પછી આમ કે શહેરની વસ્તી વધતી ગઈ તેમ તેમ લોકોની ભીડ વધતી ગઈ અને ત્યાર પછી અત્યારે લોકોને દર્શન કરવાની તકલીફ પડતી હોવાથી રથની ઊંચાઈ લગભગ આશરે બે ફૂટ ઊંચી વધારવામાં આવે છે. ત્રણ રથની બે ફૂટ ઊંચી આશરે બે ફૂટ ઊંચાઈ વધારવામાં આવે છે, કારણ કે લોકો એમ કે દર્શન કરી શકે સારી રીતે. હાઈટ ઊંચી થાય એટલે મૂર્તિ બરાબર દેખાય અને મૂર્તિ દેખાય એટલે ભગવાનને પગે પડે. બધા બીજના રથયાત્રાના દિવસે રથયાત્રા નીકળવાની હોવાથી એની તૈયારી રૂપે તેની અખાત્રીજના દિવસે મુહૂર્ત કરવામાં આવે છે અને રથની પૂજા કરવામાં આવે છે. ત્યાર પછી એની તૈયારી રૂપે અત્યારે રથના પૈડા અને રિપેરિંગ ને બધું કામકાજ, ગ્રેસ ફિટિંગ ને બધું કરવામાં આવે.
વર્ષ ઓગણીસો પચાસમાં બનાવાયેલા આ રથનું ત્રેસઠ વર્ષ પછી સૌ પ્રથમવાર ઉમદા હેતુસર ફેરફાર કરાયો છે, જેના પગલે શ્રદ્ધાળુઓ સરળતાથી લાખોની જનમેદની વચ્ચે ભગવાનને સરળતાથી નિહાળી શકશે. આ ઉપરાંત રથમાં કરાયેલા ફેરફારની શરૂઆત અખાત્રીજના શુભ દિનથી કરાઈ હતી અને સાથે પૈડા બદલવાની પ્રક્રિયા જલયાત્રા બાદ શરૂ કરાશે. ફરી એકવાર તંત્રે આંખ આડા કાન કર્યા હોવાની ઘટના સામે આવી છે. અમદાવાદની સાબરમતી નદીના શુદ્ધિકરણના અભિયાન બાદ ફરીથી પરિસ્થિતિ જૈસે થે તેવી જણાઈ રહી છે. આ શુદ્ધિકરણના અંતર્ગત અમદાવાદના મ્યુનિસિપલ કમિશનર ગુરુપ્રસાદ મહાપાત્ર સહિતના અધિકારીઓએ પ્રેસ કોન્ફરન્સ યોજીને સાબરમતી નદીની સફાઈ અભિયાન અંગે વિસ્તૃત માહિતી આપી હતી. તે સમયે પણ મોટા મોટા ટ્રક જેવા સાધનો બોલાવીને ફોટોગ્રાફી પણ કરાવી હતી, પરંતુ તેના એક મહિના બાદ આ અભિયાનની ક્ષતિ ઉઘાડી થઈ છે. હાલમાં સાબરમતી નદીમાં ઠેર ઠેર ગંદકી, લીલ જોવા મળી રહી છે. આ અંગે એસ લાઈવ ટીમે અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર મહાપાત્રને સંપર્ક કરતા જણાવ્યું હતું કે આ સફાઈ અભિયાનમાં માત્ર નદીમાં રહેલો કચરો જ સાફ કરવામાં આવ્યો છે, પરંતુ લીલની અંદર સાતથી આઠ ફૂટથી થતી હોવાથી તેને દૂર કરવામાં પણ ઘણો સમય લાગે છે અને તેને દૂર કર્યા પછી પણ ફરી તે બની જશે, જેથી આને પણ આધુનિક સાયન્સ પદ્ધતિ દ્વારા દૂર કરવાની તજવીજ હાથ ધરાશે.
મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વાતંત્ર્ય સંગ્રામના ક્રાંતિવીર વીર વિનાયક દામોદર સાવરકરની એકસો એકત્રીસમી જન્મજયંતિએ ગુજરાત વિધાનસભા પોડિયમમાં તેમની છબીને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ ઉપરાંત વિધાનસભા અધ્યક્ષ વજુભાઈ વાળા, સચિવ ડીએમ પટેલ તથા વિધાનસભા સચિવાલયના કર્મચારીઓએ પણ આ રાષ્ટ્રવીરને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. કહેવાય છે ને, જળ છે તો જીવન છે. આ કહેવત ઘણી પ્રાચીન અને સાર્થક છે, કારણ કે પાણી અને હવા વગરની જીવનની કલ્પના જ ડરામણી છે. સાથે અન્ય એક વાસ્તવિકતા એ પણ છે કે આપણે પાણીનો ઉપયોગ કરીએ છીએ તેના કરતાં તેનો બગાડ મોટી માત્રામાં થાય છે. આ ઉપરાંત સમુદ્રો, નદીઓ, જળાશયો પણ ગંદકીથી ખદબદી રહ્યા છે. આઠમી જૂને વર્લ્ડ ઓશન ડે છે. વર્લ્ડ ઓશન ડેની ઉજવણી માટેની તૈયારીઓ અમેરિકા સહિતના વિશ્વભરના દેશોમાં વિવિધ રીતે શરૂ થઈ ચૂકી છે. આપણે માત્ર એક દિવસની ઉજવણી કરી બધું ભૂલી જઈએ છીએ. પાણી આપણી પ્રાથમિક જરૂરિયાત છે, પરંતુ શું તેને બચાવવાની અને તેની શુદ્ધતાની આપણી નૈતિક ફરજ આપણે પૂરી કરીએ છીએ? કહેવાય છે કે ત્રીજું વિશ્વયુદ્ધ પાણી માટે હશે અને જો મહાસાગરો, નદીઓ કે જળાશયો શુદ્ધ નહીં હોય તો પાણીનો પુરવઠો કેવી રીતે સચવાશે? વર્લ્ડ ઓશન ડે નજીક આવી રહ્યો છે ત્યારે પાણીનું જતન અને સમુદ્રની સ્વચ્છતા જાળવવા અંગે અમેરિકામાં એક સમુદ્ર કિનારે પ્રતિકૃતિ તૈયાર કરી જાગૃતિ પ્રસારવાનો પ્રયાસ થઈ રહ્યો છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.